તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયો વ્લોગમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું આવી ગયેલો છું તરણેતર અને તરણેતરમાં મિત્રો એક સરસ મજાનું એક આયોજન છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સરસ મજાનું આયોજન. મિત્રો, તમે અમારી પાછળ તમે જોઈ શકો છો, પશુ પ્રદર્શન મેળો છે. તો એમની અંદર ઘણી બધી ગાયો છે, પછી આ જે બળદ છે, એમના ઘણા બધા અંદર છે ને પ્રદર્શન છે અને કેવા કેવા પશુઓ છે આપણે બધી વિગત અંદર જઈને લેવી. વિડીયોમાં મિત્રો પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચેમ્પિયન ઓફ the શોમાં છે ને 1 લાખનું ઇનામ છે. પછી પ્રથમ ઇનામ છે એ 50,000 છે, દ્વિતીય ઇનામ છે 40,000નું અને અન્ય ઇનામ છે ને મિત્રો એ 4,000 રૂપિયાના છે. આવી રીતે છે ભાઈ. તો ચાલો હવે આપણે અંદર જઈ અને જોઈએ કેવા કેવા પશુઓ છે અંદર, કેવી કેવી ગાયો છે. તો મિત્રો, આપણે પશુ પ્રદર્શનની અંદર એન્ટર થતા તમે અહીંયા જુઓ ને તો એક સરસ મજાનું બેનર આપેલું છે. અંદર લખેલું છે પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતર, બરોબર. તો આપણે હવે અંદર જઈ અને કેવી કેવી રીતે મિત્રો અંદર બધું છે એ આપણે વિગતવાર જાણીએ અને અંદર ઘણા બધા પશુઓ પણ અંદર આવેલા છે. તો હાલો મિત્રો, એ પણ આપણે જાણીએ. સૌપ્રથમ તો મિત્રો, તમે અહીંયા જુઓ ને તો સરસ મજાનું લીલા ચારાનું જે અથાણું કહેવાય ને, ત્યાં જો સેમ્પલ સહિત સામે છે ને એલસીડીમાં બતાવી રહ્યા છે કેવી રીતે જે બને અથાણું. અત્યારની જે વિજ્ઞાન ટેકનોલોજી છે એ પ્રમાણે કંઈક બનતું હોય છે. જુઓ તમે, અહીંયા સેમ્પલ પણ એક સરસ મજાનું આપેલું છે. તો મિત્રો, જાફરાબાદી ભેંગોનો પણ છે ને એક અલગ વિભાગ છે. એ વિભાગ આપણે છે ને બીજા વિડીયોમાં બતાવીશું. અત્યારે મિત્રો આપણે છે ને ગાયોનો વિભાગ છે એ તમને સંપૂર્ણ માહિતી અને જે સ્ટેપ બાય સ્ટેપ ઘણી બધી ગાયો આવેલી છે તમને હું બધી બતાવું. અત્યારે તમે જુઓ ને તો પબ્લિક પણ એટલું બધું છે અત્યારે જે પશુ પ્રદર્શન વિભાગ છે એમાં. અત્યારે તમે જુઓ ગાયો બધી. તો મિત્રો, જે ગાયો વિભાગ છે આપણે એમની અંદર અત્યારે આવી ગયા છે અને ઘણી બધી મિત્રો ગાયો છે જે સ્ટેપ બાય સ્ટેપ હું તમને ગાયની વિશે માહિતી આપતો જાય. તો મિત્રો, સૌપ્રથમ તો તમે અહીં જુઓ, જે ગાય હોય, ગાયનો રંગ છે, રંગ કેસરી રંગ છે. જુઓ તમે, આ ગાય છે એમનો કેસરી રંગ છે અને તેમનું દૂધ તમે મિત્રો જુઓ ને 18 લીટર દૂધ છે. અને આ ગાય છે સોનગઢની છે. સરસ મજાનો છે આ ગાય. જુઓ તમે, આવી મિત્રો છે ને ઘણી બધી ગાયો છે. તો આપણે તમને હું બધી છે ને સ્ટેપ બાય સ્ટેપ બધી ગાયો છે તમને માહિતી આપતો જઈશ અને તમને બતાવી. તો આ ગાય પણ છે મિત્રો. ને આ ગાય મિત્રો જુઓ તમે, રણુભાઈ રામકુમાર. આ ગાય મિત્રો તમે જુઓ, રણુભાઈ રામકુમાર ખવડની છે, રામપરાવાળા મૂળીના છે. અને આ ભાઈ ગીર ગાય છે અને 5 વર્ષની છે. એક વેતર છે ભાઈ આ ગાયનું. સરસ મજાની ગાય છે, જુઓ તમે. અને ત્યાર પછી મિત્રો આ ગાય પણ એક છે, એ પણ છે ને ગીર વાછરડી છે. ત્યાર પછી મિત્રો એક છે ને આ એક છે ને ખૂટ છે, ગીર ગાયની જે ખૂટ છે મિત્રો. આ તમે જુઓ તમે, સરસ મજાનો છે ખૂટ, બહુ વિશાળ છે ભાઈ.
અને ત્યાર પછી મિત્રો તમે જુઓ ને આ ગાય છે, એમને અત્યારે ખાંડ ખવડાવી રહ્યા છે આ ભાઈ. એમની વિશે આપણે થોડી ઘણી માહિતી લઈશું. તો અહીંયા જુઓ તમે સરસ મજાનો બેનર મારેલો છે. 18 મહિનાની ગાય છે, રંગ તેમનો લાલ છે, સફેદ માથું છે. આવી રીતે રાજકોટની છે ભાઈ ગાય, ગીર ગાય છે ભાઈ, જુઓ તમે. તો મિત્રો ભાઈ એક આ ગાય એક છે, આમાં તમે જુઓ ને તો સરસ મજાની ગાય છે. તો મિત્રો એક આ 7 નંબરની જે ગાય છે ને એ ગીર વાછરડી છે, 3 વર્ષની છે, રંગ લાલ છે અને મૂળ ગામની દૂધીની છે ભાઈ. જુઓ તમે ગૌ ટ્રસ્ટની છે, સરસ મજાની ગા છે. મિત્રો એક આ ગા છે, 8 નંબરની ગા છે. એમાં તમે જુઓ ને તો દૂધઈ ગૌશાળાની છે અને ગીર ગાય છે અને 2 વેતરની છે. અને તેમનું દૂધ મિત્રો અહીં લખેલું છે, જુઓ 18 લીટર દૂધ છે. નીચે વાછરડો છે, સરસ મજાની ગા છે જુઓ. ત્યાર પછી મિત્રો એક ગા અહીંયા પણ છે, સરસ મજાની બેઠેલી છે, જુઓ તમે. એમનો પણ છે ને અહીંયા પશુ પ્રદર્શનમાં જુઓ તમે લાલા રામ સુથારભાઈની છે, સરસ મજાની ગા છે. ત્યાર પછી મિત્રો એક અહીંયા પણ છે ને સરસ મજાની વાછરડી છે, 4 વેતરની છે ભાઈ. અત્યારે જો તેમની નીચે છે ને સરસ મજાનું વાછરડું પણ છે, રંગ લાલ છે તેમનો, સરસ મજાની ગા છે ભાઈ. અને ભાઈ 18 લીટર દૂધ છે ભાઈ આ ગાનું, 18 લીટર જુઓ અત્યારે એ સારો ખાઈ રહી છે. ત્યાર પછી મિત્રો અહીંયા પણ એક સરસ સરસ મજાની ગા આપેલી છે. આમનું પણ છે ને ભાઈ બે વેતરની ગા છે અને લાલ ગા છે, 18 લીટર કુલ દૂધ છે. જુઓ તમે એમની નીચે પણ છે ને સરસ મજાનો વાછરડો છે. મિત્રો છે ને આ એક ગીર વાછરડી છે, 30 માસની છે, જુઓ તમે સરસ મજાની ગીર વાછરડી છે. અને મિત્રો આ વાછરડી હળવદની છે, હળવદ તાલુકાની છે, જૂના અમરાપરની છે, સરસ મજાની છે. આમની વિશે પણ છે ને ભાઈ ખાસ તો છે ને આ ગાનું નામ શું છે ખબર? વસુંધરા છે. જુઓ તમે સરસ મજાની ગા છે ભાઈ. હા તો મિત્રો તમે જુઓ આ એક ગીર વાછરડી છે, 2 વર્ષની છે, રંગ તેમનો લાલ છે, ગળું સફેદ છે એવું છે ટલકાવાળું, અને નામ તેમનું ગોપી છે. જુઓ તમે સરસ મજાની ગા છે. તો મિત્રો એક અહીં સાંડ છે સરસ મજાનો, આ ભાઈનું નામ છે. ભાઈ તમારું નામ શું છે?
રામભાઈ.
રામભાઈ. અને આ સાંડ કેટલા વર્ષનો છે?
3.5 વર્ષ.
તો મિત્રો 3.5 વર્ષનો સાંડ છે, જુઓ તમે સરસ મજાનો છે ભાઈ, એનું માથું ને એવું. અને આનું નામ કાંઈ?
યુવરાજ.
યુવરાજભાઈ નામ છે, જુઓ તમે સરસ મજાનું છે. અને અત્યારે એ તરણેતરના મેળામાં છે ને એ જે પશુ પ્રદર્શન છે એ એમની હરીફાઈમાં લાવેલા છે. સરસ મજાનો સાંડ છે ભાઈ. ને સાંડ કેવો લાગ્યો તમને એ કોમેન્ટ કરી કહી દેજો. અને ભાઈ આવા પશુ છે ને ક્યારેક જ જોવા મળે, અને આવા પશુ ભાઈ તમારે છે ને જોવા હોય ને તો એકવાર છે ને તરણેતરના મેળામાં અવશ્ય આવવું પડે.
ઓરિજિનલ સન કપિલો.
તો ભાઈ આ ઓરિજિનલ સન કપિલો, સન કપિલો છે ભાઈ. જુઓ તમે, યુવરાજ નામ છે, સરસ મજાનો સાંડ છે.
તો મિત્રો, આ પણ એક છે ને ગીર ગાય છે, ત્રણ ત્રણ વજુની છે, સરસ મજાની. ને ભાઈ, આવી તો ઘણી બધી ગાયો છે અહીંયા. આપણે જુઓ તમે, અહીંયા પણ છે ને એક સાંડ છે ભાઈ, સરસ મજાનો. જુઓ, અહીંયા સાંડનું નામ રઘો છે. 9 વર્ષને 2 મહિનાનું સાંડ છે. જુઓ તમે, રઘો નામ છે. રંગપુરનો છે ભાઈ, રંગપુર ગીર સોમનાથનો છે ભાઈ. સરસ મજાનો સાંડ છે ભાઈ. મિત્રો, આ પણ એક છે ને ગીર ગાય છે, આ 9 વર્ષની છે. અને ભાઈ, આનું દૂધ તો જુઓ તમે ખાલી, 23 લીટર દૂધ છે ભાઈ. લાલ સફેદ અને મોઢું મોઢું સફેદ ને લાલ આખે રંગની ગાય છે. જુઓ તમે, સરસ મજાની. એ ભાઈ મોરબી જિલ્લાના હળવદ તાલુકાની છે ભાઈ. સૂર્યનગર ગામ છે, સરસ મજાનું. અને ભાઈ, આ છે ને ગાય તો જુઓ તમે. અને ભાઈ, ખાસ કરીને તો ભાઈ એમનું દૂધની વાત કરીએ તો 23 લીટર દૂધ છે ભાઈ. સરસ મજાની ગાય છે. તો ભાઈ, આ એક છે ને સૂર્યનગરનો આ પણ છે, હળવદ તાલુકાનો છે, 5 વર્ષનો છે ભાઈ. ગીર ખૂટ છે ભાઈ, જુઓ તમે, સરસ મજાનું. અને ભાઈ, લાલ રંગનું છે અને તેમનું નામ કંઈક પ્રક્ષા છે. નામ પ્રક્ષા છે ને? હા, સરસ મજાનું છે ભાઈ, જુઓ તમે. અને આ પણ ભાઈ તમે તમારે જોવો હોય તો પશુ પ્રદર્શન છે ત્રણ, તો ત્યાં જ જોવા મળી રહી છે. ખાસ તો ભાઈ, હું તમને એક એક બતાવીશ ને તો ભાઈ લાડ બધી ગાયું છે અહીંયા. તો ગાય છે, ખૂટ છે, ગીર ગાયું છે, અલગ અલગ ભાઈ ઘણી બધી ગાયું છે. ભાઈ, હું એક એક તો તમને નહીં બતાવી શકું, બને ત્યાં લગન હું તમને બધા ઉપર ફોકસ કરાવી. તો આ ભાઈ તમે જુઓ ને તો ગીર ખૂટ છે, 4 વર્ષની, નામ ગોપાલ છે ભાઈ. રંગ એનો લાલ છે, સરસ મજાનો છે ભાઈ. ચોટીલા તાલુકાના જાની વડલા ગામનો છે ભાઈ. જુઓ તમે, સરસ મજાનો છે. મિત્રો, આ પણ એક છે ને ગીર ગાય છે, જસદણ તાલુકાની છે ભાઈ ગીર ગાય, જુઓ તમે. અને અહીંયા પણ છે ને મિત્રો, જુઓ તમે, એક સરસ મજાનો ખૂટ છે, 3.5 વર્ષ એટલે કે 3.5 વર્ષનો ખૂટ છે ભાઈ, સરસમાં. જુઓ તમે, એનો તો ભાઈ ત્રણ રાંડવેથી બાંધેલો છે. જુઓ તમે, એક વચમાં બે અને આ ત્રણ રાંડવેથી. અને ભાઈ, અહીંયા પણ એક સરસ મજાની છે ને ગીર ગાય છે, 4 વર્ષની, વેતર એક છે, જુઓ તમે.
નમસ્તે, જય ગૌ માતા, જય હિન્દ. આ અમારી પાર્વતી ગાય છે, માનવી ગીર ગૌશાળા મોરબીની છે. એની માં અમારી અહીંયા જ છે અને સારી એવી ઓલાદ, 12 લીટર દૂધ છે. 7 મહિનાથી આ વિયાણી, પેલું વેતર છે અને સારી એવી ઓલાદની છે, નસલની સારી.
મિત્રો, આ પણ એક છે ને ગીર ગાય છે, 7.5 લીટર દૂધ છે, 5 વર્ષ અને 7 માસની છે. બે વેતર ગાય છે, બે વેતર ગાયને. અને આ પણ છે ને એક સરસ મજાની ગાય છે, જુઓ તમે. અને ત્યાર પછી મિત્રો, એક આ ગા અહીંયા છે ને બેઠી છે. રંગ તેમનો ગળો કળો છે, એટલે આમ લાલ અને ધોળો એવો સફેદ ભેગો છે ભાઈ. આ એક ગીર છે ને ગીર ખૂટ છે ભાઈ, સાયલા છે ભાઈ, સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના સાયલાની જ છે. ખૂટ છે, 5 વર્ષ 4 વર્ષની ખૂટ છે, જુઓ, સરસ મજાની.
ભાઈ આ પણ એક છે ને સાયલાની ખૂટ છે, તમે સરસ મજાની જોવો તમે. આ પણ 4 વર્ષની છે. ત્યાર પછી મિત્રો અહીંયા એક વાછરડી અને એક ગા બાંધેલી છે. અને ભાઈ આવા છે ને તમે અહીંયા આવો ને તો આવી ઘણી બધી ગાયો અને તમને અલગ અલગ જે ખૂટ ને એવું બધું છે તમને ઘણું બધું ભાઈ મિત્ર છે ને અહીં જોવા મળશે. અને ભાઈ તમારે જે રૂબરૂ ગાનું જે પણ ડિટેલ જોતી હોય તો ઘણા બધા બેનર હોય ને એમાં એમનો કોન્ટેક્ટ નંબર પણ આપેલો હોય છે. તો મિત્ર 3.5 વર્ષની એક સાંઠ છે અહીંયા, ગીર સાંઠ છે, હું તમને બતાવીશ, જુઓ તમે. તો મિત્રો આ એક ગા છે ને એક વેતર છે, એમનું લીટર મિત્રો તમે જુઓ ને તો 21 લીટર દૂધ છે આ ગાનું. ગીર ગાય છે, 5 વર્ષની છે, જુઓ તમે 21 લીટર દૂધ છે. ત્યાર પછી મિત્રો એક અહીંયા પણ છે ને એક ગીર ખૂટ છે, 3.5 વર્ષની, જુઓ તમે બેઠી છે અત્યારે તો. અને અહીંયા પણ એક સરસ મજાની ગા આપેલી છે, 3 વર્ષની છે, જુઓ તમે મિત્રો. ખાસ કરી તો આ ગા છે ને ગીર વાછરડી છે, તેમનું નામ જુઓ તો બગલી નામ છે, જુઓ બગલી, બગલી જો બગલી કીધું તરત આવી, જો બગલી નામ છે ભાઈ સરસ મજાનું. તો મિત્રો આ પણ એક છે ને ગીર ગાય છે, 10 વર્ષની છે અને તેમનું દૂધ છે ને ભાઈ 18 લીટર છે અને નામ તેમનું ભદ્રા છે, જુઓ તમે. અને ત્યાર પછી મિત્રો અહીંયા પણ એક છે ને સરસ મજાની ગા છે, 4 વર્ષની, તેમનું દૂધ છે ને 7 લીટર છે અને તેમનું નામ રાધા છે, જુઓ તમે સરસ મજાની ગા છે, રાધા નામ છે. ત્યાર પછી મિત્રો અહીંયા પણ એક છે ને સરસ મજાની ગીરત ગાય છે, 8 વર્ષની ગાય છે અને મિત્રો 2 વેતર છે, રંગ લાલ છે, જુઓ તમે. મિત્રો અહીંયા એક છે ને સરસ મજાની મને ગા જોવા મળી, લાલ કાબરી, કપાળ પર સફેદ ડાઘ. અહીંયા જુઓ તમે સરસ મજાનું બેનર છે, અહીંયા જુઓ તમે સફેદ છે, માથા પર સફેદ ડાઘ છે અને લાલ કાબરી છે સરસ મજાની. ભાઈ આ સાંટો છે ને ભાઈ 9 વર્ષનો છે અને ભાઈ એનું નામ શું છે ને હું તમને બતાવું, બેનરમાં લખેલું છે બરોબર. એમનું નામ છે ને બાહુ છે, જુઓ તમે. બોટાદ તાલુકાના, બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનો છે ભાઈ. તેમનું નામ બાહુ છે, સરસ મજાનો છે ભાઈ, 9 વર્ષનો સાંડ છે. મિત્રો આ એક છે પશુ પ્રદર્શન હરીફાઈમાં અહીંયા પણ છે ને એક સરસ મજાની ગીર ગાય છે, પેલું વેતર છે, 4 વર્ષ 11 માસની છે, જુઓ તમે. અત્યારે તો ભાઈ છે ને સારો ખાઈ રહી છે. અને ત્યાર પછી મિત્રો અહીંયા પણ છે ને એક સરસ મજાની 54 નંબરની ભાઈ છે ને સરસ મજાની વાછરડી છે, ગીર વાછરડી, 14 મહિનાની છે. નામ ભાઈ છે ને ખાસ કરીને નામ તમે એનું નોટ કરો, નામ છે ને અત્યારે જે લેટેસ્ટ છોકરીઓનું નામ હોય ને ભાઈ એવું નામ છે. શું નામ છે જુઓ, રિદ્ધિ નામ છે વાછરડીનું, જુઓ. ત્યાર પછી મિત્રો અહીંયા પણ છે ને એક સરસ મજાની ગીર ગાય છે, 9 વર્ષની અને નામ તેમનું આરવ છે. જો અહીંયા બેઠી છે અત્યારે તો 4.5 વર્ષની છે. અને ભાઈ તેમનું દૈનિકનું દૂધની વાત કરીએ મિત્રો તો 20 લીટર દૂધ છે અને નામ તેમનું ભાઈ ગંગા છે. જુઓ તમે સરસ મજાની ગા છે.
અને ભાઈ તેમની ડિટેલ તમારે છે ને આખું આ છે ને જે બેનર આપેલું છે, 57 નંબરનું છે બેનર, તેમાં છે ને ભાઈ બધી ડિટેલ આપેલી છે ગા વિશે, જુઓ તમે. તો મિત્રો છે ને હજી ભાઈ ઘણી બધી ગાઉ છે ને આવવાની બાકી છે. હું તમને એમનો છે ને બીજો વિડીયો તમને બતાવીશ. અત્યારે તમે જો અહીંયા પણ એક છે ને સરસ મજાની ખૂટ છે. અહીંયા પણ એક ગીર ગાય આવવાની છે અને આ ભાઈ એક છે ને સરસ મજાનો જો ગીર બુલ છે. એમનું નામ છે ને ભાઈ, એનું નામ છે ને રામ નામ છે ભાઈ, ધોળો કાબરો છે. એમનું નામ તો જુઓ ભાઈ રામ છે. તો મિત્રો અહીંયા પણ છે ને વાંકાનેર તાલુકાના લીંબાળા ગામની છે સરસ મજાની ગાય, 5 વર્ષની ગાય છે અને બધી તેમનો રંગ ભાઈ રાતો અને એવો છે. ભાઈ આ ગા તમે જોવો ને તો ભાઈ ગાનું નામ છે ને ભાઈ ગંગા, ગાનું નામ ભાઈ છે ને ગંગા છે. જો ઘણાના મનમાં પ્રશ્ન થતો હોય છે આ ભાઈ હરીફાઈ છે એ કઈ જગ્યા પર આવ્યું? તો ભાઈ હરીફાઈ છે તરણેતરમાં જ છે. સામે તમે જોવો તો ચકડોળ આખો મેળાનું ગ્રાઉન્ડ છે. અને ત્યાર પછી મિત્રો તમે અહીંયા પાછળ આવી જાઓ ને તો આ જે હરીફાઈ વિભાગ છે આખો પશુ પ્રદર્શન કહેવાય ને તો આખો હરીફાઈ વિભાગ જોવો તમે.